હેલો દોસ્તો, આજે આપણે વાત કરીશું બાળકના મગજના વિકાસ માટે કયા કયા પ્રકારના ખોરાક આપી શકાય એના વિશે આપણે આજે ચર્ચા કરીશું. તો સૌપ્રથમ છે દાળ. બધા જ પ્રકારની દાળ બાળકને આપી શકાય. ચણાની દાળ હોય, તુવેરની દાળ હોય, મગની દાળ હોય કે કોઈ પણ પ્રકારની દાળ હોય, એ બાળકને તમે ઓફર કરી શકો છો અને ખવડાવી શકો છો. કારણ કે દાળની અંદર છે સૌથી વધારે પ્રમાણમાં ઝીંક, મેગ્નેશિયમ અને ફોલિક એસિડ નામના તત્વો હાજરી હોય છે, જેના લીધે બાળકનો મગજનો વિકાસ સરસ રીતે થતો હોય છે. બીજા નંબરમાં આવે છે લીલા શાકભાજી. લીલા શાકભાજીની અંદર આયરન અને ફોલિક એસિડની માત્રા વધારે પ્રમાણમાં હોય છે, જે બાળકના મગજના વિકાસ માટે ખાસ જરૂરી છે. એમાં ફોલિક એસિડ છે એ ચેતાતંતુના વિકાસ માટે ખાસ જરૂરી છે. ત્રીજું છે રોજિંદા જીવનમાં આપણા ઘરની અંદર બધાના ઘરે અવેલેબલ હોય દહીં. દહીંની અંદર માઇક્રોફ્લોરા નામના બેક્ટેરિયા વધારે હોય છે, જે બાળકના વિકાસ માટે જરૂરી છે. અને ચોથું છે સક્કરિયા. અમુક ખાસ સિઝનની અંદર સક્કરિયા મળતા હોય છે, તો સક્કરિયાની અંદર પણ બીટા કેરોટીન નામનું દ્રવ્ય વધારે પ્રમાણમાં હોય છે, જે બાળકના મગજના વિકાસની સાથે સાથે બાળકની જોવાની જે ક્ષમતા છે એની અંદર વધારો કરે છે. અને પાંચમા નંબરનું જે છે એગ્સ, કે જે આપણે ઈંડા કહીએ છીએ, એ ઈંડાની અંદર કોલિન અને પ્રોટીન વધારે પ્રમાણમાં આવે છે અને જે બાળકના મગજ માટે જરૂરી છે. તો મારી ખાસ વિનંતી એ છે કે માતા પિતાને કે આ પાંચ ખોરાકમાંથી જે ખોરાક સુટેબલ હોય એ બાળકને ખાસ કરીને રોજિંદા જીવનની અંદર રોજ આપવો જોઈએ, જેનાથી બાળકનો મગજનો વિકાસ સારી રીતે થઈ શકે.